જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું shree ki life ચેનલમાં. આજે આપણે ઘરે શ્રીખંડ બનાવીએ. તો એક વાટકીમાં આપણે થોડું દૂધ લઈ તેની અંદર આપણે થોડો કોર્નફ્લોર એડ કરી અને મિક્સ કરી લેવાનું છે અને થોડું દૂધ હુંફાળું ગરમ કરવાનું છે. તેની અંદર આપણે આ કોર્નફ્લોરવાળું દૂધ એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. પછી તેની અંદર આપણે દહીં અથવા છાશનું મેળવણ એડ કરવાનું છે. એ કરી હલાવી અને તેને ઢાંકી અને એક બાજુ આપણે રાખી દેવાનું છે. સવાર થશે તે આપણું દહીં સરસ તૈયાર થઈ જશે. તેને આપણે એક કપડામાં બાંધી દેવાનું છે એટલે તેનું બધું જ પાણી નીતરીને તૈયાર થઈ જાય. તો આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો તેની અંદર આપણે દળેલી સાકર લીધી છે મેં અહીંયા, તમે ખાંડ પણ લઈ શકો છો. તો હવે આપણે જેટલી ગળાશ પસંદ હોય તેટલો સાકરનો પાવડર એડ કરતું જવાનું છે અને આ મિશ્રણને આપણે આવી રીતના હલાવતું રહેવાનું છે, જેથી કરીને ખૂબ સરસ બની જાય. આની અંદર તમે એલચીનો પાવડર એડ કરવા ઈચ્છતા હો તો એ પણ કરી શકો છો. થોડી થોડી સાકર આપણે દળેલી એડ કરતા જશું અને તેને હલાવતા રહેશું. આની અંદર તમે કોઈ ફ્રૂટ પણ એડ કરવા હોય તો કરી શકો છો, ઝીણા ઝીણા સમારીને ફ્રૂટી ફ્રૂટી, ડ્રાય ફ્રૂટ જે પણ તમને પસંદ હોય તે કરી શકો છો. મેં અહીંયા મેંગોનો પલ્પ હોય તે લીધો છે અને તેને બરાબર હલાવી અને મિક્સ કરી લેશું. અને તેની અંદર આપણે કાજુ બદામ એડ કર્યા છે. તો આવી રીતે આપણો શ્રીખંડ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ ઘરે આવી રીતે જરૂરથી બનાવજો અને આજની મારી આ રેસીપી કેવી લાગી એ પણ જણાવજો.